આણંદ ટાઉન C team એ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લીધી. આણંદ જિલ્લાની સી ટીમ દ્વારા 10 જાન્યુઆરીના રોજ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન અનાથ આશ્રમમાં રહેતા લોકો સાથે સી ટીમે વાતચીત કરી હતી અને તેઓ પરિવારથી કેવી રીતે છૂટા પડ્યા તે અંગેની જાણકારી મેળવી હતી. સી ટીમના એએસઆઈ નૈનાબેન સરનાઈ દ્વારા જણાવ્યું હતું કે અનાથ આશ્રમમાં રહેતા લોકોને રહેવામાં કે ભોજન તથા જીવન જરૂરિયાત વસ્તુઓ તથા સગવડ મળી રહે છે કે કેમ તે અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા તથા કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સી ટીમને જાણ કરવા વિનંતી કરાઈ હતી. તથા અનાથ આશ્રમના લોકોએ પણ જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા ખૂબ સારી રીતે તેઓની કાળજી રાખવામાં આવી રહી છે. આણંદ ટાઉન સી ટીમ દ્વારા ફૂલ ફળની ભેટ પણ અપાઈ હતી. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.